નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી કર્મચારી હોય, આંગણવાડી કાર્યકર, આંગણવાડી મિનિટ ટેડાગર હોય, તેમના પગાર બાબતે સાથે સાથે તેમને દૈનિક વેતનમાં સમાવવા રજૂઆત કરાઈ છે. મિત્રો, લાખો કર્મચારીઓને આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા દ્વારા લાખો કર્મચારીઓને દૈનિક વેતનમાં સમાવવા કરાઈ રજૂઆત, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. સાથે સાથે મિત્રો, આ જુલાઈ મહિનો આવી ગયો છે. જુલાઈ મહિનો તમને ખ્યાલ છે, સૂચિત પગાર વધારવાનું એમ કહેવામાં આવ્યું એક જુલાઈ બે ચોવીસથી લાગુ થશે. તો શું મિત્રો, ટૂંક સમયમાં પરિપત્ર જાહેર કરવામાં આવશે કે લાગુ થશે કે નહીં, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો સુધી બનાવી લેજો. સાથે સાથે જો વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે એને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. આંગણવાડી કાર્યકરોને મજબૂર મજૂરોની શ્રેણીમાં લાવવાની દરખાસ્ત કરવામાં આવી છે. નવી દિલ્હી નવી દિલ્હી દ્વારા કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણની આગેવાની હેઠળ કેન્દ્રની બજેટ બે હજાર ચોવીસ પચીસ માટે પૂર્વ ચર્ચા યોજાઈ હતી, જેમાં ભારતીય મજદૂર સંઘ બીએમએસ, રાષ્ટ્રીય સેવક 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 સ્વયંસેવક સંઘ આરએસએસ સાથે જોડાયેલા ટ્રેડ યુનિયનો C I T U, Trade Union Coordination Centre T U double C એ ભાગ લીધો હતો. ટ્રેડ યુનિયનનો સરકાર પાસે આવકવેરો મુક્તિ મર્યાદા વધારવા, રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કુટુંબ દીઠ આપવામાં આવતા કામોની રકમ બમણી કરવા અને અસંગઠિત ક્ષેત્રના કામદારો આવરી લેવા માટે સામાજિક સુરક્ષા વિસ્તાર વધારવાની માંગ કરી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણ સાથે તેમની પ્રી બજેટ મિટિંગમાં યુનિયન યુનિયનમાં આઠમા પગાર પંચમાં જેની જૂની પેન્શન યોજના ઓપીએસની પુનઃસ્થાપિત કરવાની પણ માગ કરી હતી. B M S all all India organisation secretary B સુરેન્દ્રએ કહ્યું કે નાણામંત્રી અસંગઠિત ક્ષેત્રના તમામ નવ્વાણું ટકા કામદારો સામાજિક સુરક્ષાના દાયરામાં લાવવાનું કહ્યું છે. સીઆઈટીયુના જનરલ સેક્રેટરી તપન સે કહ્યું કે ગયા વર્ષે નાણાપ્રધાન રૂબરૂ બેઠક કરવાનો ઇનકાર કર્યો હતો. દરેક યુનિયનને પાંચ મિનિટનો સમય આપવામાં આવ્યો હતો, એટલા માટે તો મેં ઓનલાઈન મિટિંગનો બહિષ્કાર કર્યો. આ વખતે મંત્રી લગભગ અઢી કલાક અમારી સાથે સીધી વાત કરી છે. ટ્રેડ યુનિયન કોઓર્ડિનેશન કમિટી, જેણે નાણાપ્રધાન સાથેની પરામર્શ બેઠકમાં ભાગ લીધો હતો, તેઓ આશા છે કે આંગણવાડી આશા વર્કરો, આંગણવાડી મધ્યાહન ભોજન કાર્યકર્તાઓ પર તે પ્રથમ મોગણી મૂકતા કહ્યું કે આ જેવી યોજના કાર્યકરોનો જે કમનસીબે કામદારો તરીકે ઓળખવામાં આવતી નથી.
તેથી નિર્મલા સીતારમણે આ કામદારોની કામ કામદારોની શ્રેણીમાં લાવવા માટે નમ્ર વિનંતી કરવામાં આવી છે, કારણ કે આ યોજના કામદાર વ્યાખ્યા હેઠળ કામદારોને આપવામાં આવે છે. તેથી નિર્મલા સીતારમણે આ કામદારોને કામદારોની શ્રેણીમાં લાવવા માટે નમ્ર વિનંતી કરી છે અને વ્યાખ્યા પણ કામદારો આપવામાં આવશે. ટીયુ ડબલ સી દ્વારા આશા આંગણવાડી આશાકારો, આશા વર્કરો, આંગણવાડીકારો, મધ્યાહન ભોજન ભોજન કાર્યકર્તા, કોન્ટ્રાક્ટ વર્કરો અને અન્ય વિભાગોમાં કામ કરતા માનદ વેતન કામદારો વગેરે માટે સામાજિક સુરક્ષા સહિત મંત્રી સીતારામનની સમક્ષ ઘણા મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા છે. T U double T U double S T U double CA નાણામંત્રી લખેલા પત્ર જણાવ્યું છે કે આંગણવાડી કાર્ડ, મધ્યાહન ભોજન કે કાર્યકર્તાના જેવી યોજના કાર્યકર્તાઓની આપણા સમાજમાં કોઈ ઓળખ નથી, કારણ કે તેઓ મહિલા છે, પરંતુ હજુ પણ તેને મંજૂર મજૂર તરીકે ઓળખ ઓળખ મળી નથી. ટ્રેડ યુનિયને નાણાપ્રધાન સીતારમણની વિનંતી કરી છે કે તેઓ આ યોજના કામદારોના કામદારની વ્યાખ્યા હેઠળ લાવવા અને તેમને પણ અન્ય કામદારો જેમ સામાજિક સુરક્ષા કવરેજ આપવા પર વિચાર કરે છે. તો મિત્રો, તેમને પણ ઝેડ શ્રેણીમાં આંગણવાડી આંગણવાડીને કામદારો મિની આંગણવાડીની ઝેડ શ્રેણીમાં લાવવાની વાત કરી છે. તો તમને ખ્યાલ છે મિત્રો કે જે લોકસભા ચૂંટણી પહેલાં જે આંગણવાડી સૂચિત પગારો, તમને ખ્યાલ છે મિત્રો, આંગણવાડી સૂચિત પગારો બે હજાર ચોવીસ કરીને એમ કે એમ આવ્યું હતું કે આટલું ઓગણીસ હજાર એમ દાખલા તરીકે છે આઠ હજાર પાંચસો એમ જે ચોક્કસ જે ચોક્કસ પગાર વધારો કરવામાં આવ્યો હતો. અને એ એમ કહેવામાં આવ્યું હતું એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે, એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે. તો મિત્રો, આજે જુલાઈ મહિનો પહેલી તારીખ છે, શું મિત્રો જે પરિપત્ર આવી શકે છે? તો મિત્રો, એવું લાગતું સૂત્રો દ્વારા માહિતી મળે એવું લાગી રહ્યું છે ટૂંક સમય પરિપત્ર આવશે અને જે સૂચિત પગારો છે તે પગાર પગાર પગારને જે માહિતી નોટિફિકેશન આવી કરી તેમાં જે તમે રાહ જોઈ રહ્યા છે તે સારા સમાચાર મળી શકે છે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.